વડોદરાના સોમા તળાવ પાસે સ્કૂલવાન પલટી મારી ગઈ. 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી. વાઘોડિયાથી વિદ્યાર્થીઓને લઈને જતી સ્કૂલવાનનો અકસ્માત થયો. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. શાળા સંચાલકો અને વાલીઓ હોસ્પિટલ પહોંચ્યા. એસએસવી સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલવાનનો અકસ્માત થયો. દત્તપુરા પેટ્રોલ પંપ પાસે આ અકસ્માત સર્જાયો, જેમાં 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી છે. માતા પિતાના જીવ તાળવે ચોંટ્યા હતા. વડોદરાના સોમા તળાવ પાસે આ ઘટના બની, જેમાં સ્કૂલ વાન પલટી જતા 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી છે. વાઘોડિયાથી વિદ્યાર્થીઓને લઈને જતી હતી સ્કૂલ વાન, જેનો અકસ્માત સર્જાયો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ સાથે જ શાળા સંચાલકો અને વાલીઓ પણ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. એસએસવી સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલ વાનનો અકસ્માત છે. વડોદરાના સોમા તળાવ પાસે સ્કૂલ વાન પલટી મારી ગઈ. 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી. વાઘોડિયાથી વિદ્યાર્થીઓને લઈને જતી સ્કૂલ વાનનો અકસ્માત થયો. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. શાળા સંચાલકો અને વાલીઓ હોસ્પિટલ પહોંચ્યા. એસએસવી સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલ વાનનો અકસ્માત થયો. દત્તપુરા પેટ્રોલ પંપ પાસે આ અકસ્માત સર્જાયો.